ગયા તરબૂચ, ઉનાળામાં તરબૂચ ખાવ. હે મમરાભાઈ આવે.
હે, લ્યો બોલો, તમને કોણ તરબૂચ હાસવા દઈને ગયું?
એ તરબૂચ કોઈ હાંસવા દઈ નથી ગયો, મેં તરબૂચ વેચવાનું ચાલુ કર્યું.
હે, તમે તરબૂચ વેચવાનું ચાલુ કર્યું?
હા.
લ્યો બોલો, મને તો કઈ વાતેય ન કરી.
તમે તરબૂચના વેપારી છો?
ના ના.
તો મારે એમાં તમને શું વાત કરવાની?
આ તો તરબૂચમાં મારો ભાગ.
ના રે ના હો મમરેશભાઈ, તરબૂચના ધંધામાં તમારો ભાગ નહીં.
એમ થોડું હાલે? આપણે ગમે એ ધંધો કરવી, બે જણા ભાગમાં જ ધંધો કરવી છે.
હવે તમે શેરડીના રસનું કીધું તું, મને ભાગમાં રાખ્યો તો?
મેં તમને ભાગમાં નહોતા રાખ્યા, પણ તમને કામે તો રાખ્યા હતા હો.
એ ભલે મને તમે કામે રાખ્યો તો, પણ હું તમને કામે નહીં રાખું.
એમ નહીં હાલે બકુલભાઈ, તમારે મને કામે તો રાખવો જ પડશે.
ના રે ના, રોકાણ મેં કર્યું.
તો તમારે મને જગ્યાનું ભાડું દેવું પડશે, જગ્યા આપણે બેની છે.
ના રે ના, તમે ઘણી વાર આપણી જગ્યામાં ધંધો કરો, મેં કોઈ દિવસ જગ્યાનું ભાડું માંગ્યું?
તો એક તરબૂચ આપી દો.
એક તરબૂચ તમને આપું તો મારે ખોટ ન દે.
તો તરબૂચ ખવડાવો, બીજું હું?
આ ખાવાની કોઈ માણસને ના ન પડાય. તરબૂચ તમ તાર ધરાઈને ખાવ, લ્યો બસ.
બકુલભાઈ, તમે કીડીના તરબૂચ આપ્યું કે હાથીને?
તમને.
તો પણ મારું શરીર તો જોવો, એટલું તરબૂચ મારે થોડું થાય.
તો પણ પૈસા આપો, તરબૂચ લઈ જાઓ ખાવા.
લ્યો બોલો, તમે મારી પાસે પૈસા માંગો?
તો મારે થોડા કઈ તરબૂચ મફત આવ્યા?
કાંઈ વાંધો નહીં, મને ભાગમાં ન રાખ્યો ને તમે પસ્તાહો.
એ વાંધો નહીં. જો બોલો, તરબૂચના ધંધામાં રોકાણ મેં કર્યું, એમને હું થોડો એને ભાગ આપું?
ઓલી વાડીએ ગયા તા આટો મારવા, તડક્યો ન લાગે ને એટલે છત્રી બનાવી કાલા.
હા, હું તો તમારી વાડીએ કામે રેલો છું, એટલે મારે તો તમારી ઉપર સાયો રાખવો જ પડે.
પણ તું ક્યાં તડકે હાલે?
તો પણ ગમે ઈ એક વાડીએ બેસતા હોય તો ખરા તડકાના કિલોમીટર ચડાવો.
પણ એટલે વાડીએ આટો મારવા તો જાવું જ પડે ને.
તો આપણે એક કામ કરવી, એક વાડીએ તમે રહ્યો અને એક વાડીએ હું રહું. તમે એક માણસ કામે રાખી લ્યો ને હું એક માણસ કામે રાખી લઉં, પછી આપણે વરહે વાડી ફેરવી નાખવાની. તમે રહ્યો ઈ વાડીએ હું ને મારો માણસ વહી આવશું, અને હું રહું ઈ વાડીએ તમે ને તમારો માણસ વહી આવજો.
ના રે ના, તો તો મારે વરહે કેટલો ખર્ચો થાય.
તો પણ તમે જોવો તો ખરા કેવો તડકો છે, રસ્તે વાહન નથી નીકળતા, કોક આપણને ભાળશે તો દાંત કાઢશે.
દાંત હું કાઢે? આ આપણી વાડીએ તો આપણે જાવું જ જોઈએ ને.
તો પણ ગામમાંથી બે નવી છત્રી લઈ આવો, હવ હન છત્રી લઈને હવને હાલવાનું.
પણ અત્યારે છત્રી હું કામ લાવી? ચોમાસામાં છત્રી લઈ આવશું.
યો હારું.
હે, ઓલું હું આલ્યું આવે? ભોળો ને એનો માણસ છે. હે લ્યા, આ બધું શું છે?
એ તડક્યો ન લાગે ને એટલે છત્રી બનાવી. ઓ બાપા,
પણ તું ક્યાં રોજ એસી માં રે તે તને તડકો લાગે?
આ તો તમે માણા રાખો, તમે છત્રી બનાવો.
અમે કાંઈ તારી જેમ હરખ ફદુડા ના.
તમે હરખ ફદુડા છો, પણ તમારી પાસે પૈસા ના લુખેશ. ઓ બાપા,
લુખેશ નો કેતો. અરે ગાય કેટલા પૈસા છે?
હા, ઘણા બધા પૈસા છે. હું
હે?
ઓ બાપા, પૈસા ખિસ્સામાં કામ મૂકી દીધા? લાય પૈસા.
એ હાલે, પૈસા હું કામ દેખાડે તો મને?
હે, 700 રૂપિયા જ છે. 1000 રૂપિયા હતા, લાય 300 રૂપિયા.
હવે એટલા જ પૈસા હતા. ઓ બાપા,
લાય પૈસા, નકર હમણાં ઢીબી નાખું.
એ આપું છું. હાલ લે.
કે હા, આપણી પાસે તો 700 રૂપિયા જ હતા ને. આ તે 700 રૂપિયા જ હતા ને. ત્યાં તો ભોળાને 1000 રૂપિયા કીધા ને. ઈ તો 300 રૂપિયા ભોળા પાસેથી વધારે લીધા. હે, તો વાંધો નહીં.
હાલો, તરબૂચ આવી ગયા તરબૂચ. હે ભોળા દાદા ની તો આમથી આવ્યા.
હે બકુડા, તારે તો વાડી છે ને, એટલા બધા તરબૂચ ક્યાંથી લાવ્યો?
એ વેસાતા તરબૂચ લાવ્યો.
હું કામ?
વેસવા.
પણ વેસાતા તરબૂચ લાવીને વેચવા હું કામ? હાલો ને ખાવી.
ના રે ના હો, 70 80 80 રૂપિયાનું એક એક તરબૂચ છે, એમને એમ ખાવી તો ખોટ ન જાય.
ભોળા દાદા, તડકો બહુ છે, એક બે તરબૂચ લઈ લ્યો ને, વાડીએ જઈને ખાહો.
પણ હવે અહીંથી હું કામ તરબૂચ લેવા? ગામમાં તરબૂચ મળે જ છે.
પણ જાણીતો માણસ રળે તો તમને શું વાંધો?
આપણે અમે જાણીતા જ છીએ, અમને કાંઈક ફાયદો કરી દે.
હા તો તમને સ્કીમ આપું બસ.
શું સ્કીમ?
એ દુકાનેથી તમે તેલનો ડબ્બો લાવો, પછી ખાલી તેલનો ડબ્બો પાછો દેવા જાવ તો 20 રૂપિયા પાછા આપે.
હા,
આ તો મને તે તરબૂચ ખાઈને ખાલી તરબૂચ પાછું દઈ જજો, હું તમને પૈસા પાછા આપીશ બસ.
આ તો ક્યાં વાંધો છે, એક તરબૂચ આપી જાય.
લાવો 100 રૂપિયા.
હાલે
લ્યો.
હાલ લ્યા.
હાશ, બોણી તો થઈ ગઈ.
હે ભોળા દાદાની તો બકુલભાઈ પાસેથી તરબૂચ લઈને આવે તો તો બકુલભાઈ નો ધંધો ઉપડી જાય. હું હાલો ને હબ, હાલો ને, ક્યાં રૂના હું અહીંયા બેઠો.
એ રસ્તામાં તરબૂચ લેવા ઊભા રહી ગયા તા.
ઠીક.
જાતો લા, તરબૂચ કાપવા સરી લેતા તો તરબૂચ ખાવી.
એ હારું.
હે ભોળા દાદા, તમે બકુલભાઈ પાસેથી તરબૂચ હું કામ લાવ્યા? મને કીધું હોત ને તો હું ગામમાંથી તમને સસ્તામાં તરબૂચ લાવી દેત.
પણ બકુડો કે તરબૂચમાં સ્કીમ છે, લેતા જાઓ.
હે, તરબૂચમાં વળી શું સ્કીમ છે?
એ તરબૂચ ખાઈને ખાલી તરબૂચ પાછું દઈ આવવાનું, એટલે 20 રૂપિયા પાછા આપે.
ઠીક.
લ્યો. હે મમરાભાઈ.
હા.
તમે કેમ બકુલભાઈ હારે તરબૂચ વેચવામાં ભાગમાં ન રહ્યા?
ના રે ના, બકુલભાઈ હારે તો કઈ ભાગમાં ધંધા કરાતા હશે?
કેમ?
તો હું એને કઈ રોકાણ કરવું નહીં અને એમનેમ ભાગ જોવે.
તો તરબૂચ તમે લાવ્યા કે બકુલભાઈ લાવ્યા?
ના રે ના, બકુલભાઈ ધંધો કરવો એટલે ઈ તરબૂચ તો ઈ જ લાવે ને.
ઠીક.
લ્યો ભોળા દાદા, તરબૂચ ખાવ.
હે? આમ કેમ તરબૂચ ખાતું? આમ કેમ તરબૂચ ખાવું?
પણ ભોળા દાદા, રસ રસ ખાઈને ખાલી તરબૂચ પાછું દેવા જવાનું છે ને, એટલે તરબૂચ એમ કાપ્યું.
પણ તોય તો તરબૂચ ખાવું કેમ?
ઊભા રહ્યો. લ્યો, તરબૂચ ખવાઈ ગયું.
હે, એમ તરબૂચ ખવાઈ જાય હો.
તો આ પછી એટલે જ મેં તરબૂચ એમ કાપ્યું.
આવો આવો કે હા કાકા, જમરૂ કાકા.
ઈ અમથો ઊભો જ છે. અમથા, અલે તો પૈસા રાખજો, અમારે જરૂર પડે ત્યારે પૈસા પાછા લઈ જાહું.
એ હારું.
પણ અમથાને હું કામ પૈસા આપ્યા? આપણે પૈસાની જરૂર છે, વસ્તુ લેવા જવાનું છે. હા, ઈ હાસુ. લાય તો અમથા પૈસા પાછા.
આ લ્યો, તો ઘડી ખાટું થઈને લાવ પૈસા આપ્યા.
હે, 1000 રૂપિયા કેમ? 1200 રૂપિયા હતા.
પણ તમે મને જેટલા પૈસા આપ્યા હતા એટલા પૈસા મેં પાછા આપ્યા.
ના રે ના, 1200 રૂપિયા હતા. લાય 200 રૂપિયા પાછા.
મેં નથી લીધા તમારા 200 રૂપિયા.
ઊભો રહે તો, તારા ખિસ્સા જોવા દે તો. 200 રૂપિયા તો છે.
હવે ઈ 200 રૂપિયા મારા છે.
હવે ખોટું હું બોલે? એમ કરીને તારે હું અમારા 200 રૂપિયા લઈ જવા?
પણ તમારા પૈસા મેં ઉપલા ખિસ્સામાં મેક્યા હતા.
હવે જવા દે, ખોટું હું બોલે? હાલ જમરૂખ.
હવે છે ને કોઈ દે મારી વાડીએ આવતા નહીં. લ્યો બોલો, ખોટે ખોટા મારા 200 રૂપિયા લઈ ગયા.
હા, તરબૂચ ખાવાની મજા આવી ગઈ હો.
તો પણ હાલો ને, ખાલી તરબૂચ પાછું દેતા આવી અને બીજું એક તરબૂચ લેતા આવી.
હા હા, ઊભા રહ્યો. બકુલભાઈ ખાલી તરબૂચ દેતા હો અને 20 રૂપિયા પાછા લેતા હો. હું તમને ગામમાંથી તરબૂચ લાવી દઉં.
પણ મમરાભાઈ, બકુલભાઈ પાસેથી તરબૂચ લાવીને તો અમારે 20 રૂપિયાનો ફાયદો થાય.
પણ હું તમને ગામમાં 50 રૂપિયાનો ફાયદો કરાવી દઈશ.
હે, તારે અહીંયા ખાલી તરબૂચ દઈ આવી.
એ હારું.
બકુલભાઈને તો કમાવા જ નથી દેવા, ભલે મારે 50 રૂપિયાની ખોટ ખાવી પડે.
હે, ભોળા દાદાની હું હાથમાં સકડા લઈને આવે?
અલે બકુડા, ખાલી તરબૂચ લાય 20 રૂપિયા.
લ્યો બોલો, આમ તે કેમ તમે તરબૂચ ખાધું?
એ એની જેમ તરબૂચ ખાધું હોય એમ તું 20 રૂપિયા લાય.
એ 20 રૂપિયા એમ ન મળે હો. ઈ તો ખાલી તરબૂચ તમે કાપ્યા વગરનું પાછું દેવા આવ્યા હોત ને તો 20 રૂપિયા મળે.
એટલે કાપ્યા વગર અમારે કેમ તરબૂચ ખાવું?
આ તો એના તો પૈસા છે.
પણ તમે તો બકુલભાઈ કહેતા હતા ને, ખાલી તેલનો ડબ્બો દુકાને પાછો દેવા જાવીને 20 રૂપિયા આપે, એમ તમે ખાલી તરબૂચના 20 રૂપિયા પાછા આપશો?
પણ એલા ખાલી તેલના ડબ્બાના તમે કટકા કરીને દુકાને લઈને જાઓ તો 20 રૂપિયા પાછા આપે?
ના ના.
તો તમે તરબૂચના કટકા કરીને લઈને આવ્યા, હવે મારે સાયલું ને શું કરવી?
તો અમારે સાયલું ને શું કરવી?
તમે લેતા જાઓ, જ્યુસ બનાવીને પીજો.
હે ભોળા દાદા, તો સાલું લઈ લો. એ બાપા,
તું સાનો મનો ઊભો રે ને, લાય 20 રૂપિયા લાય ભાઈ.
એમ 20 રૂપિયા નહીં મળે હો.
આ તો તું પૈસા નહીં આપે ને?
ના રે ના.
હાલ તો અહીંયા વાડીએ, તારી ખબર.
જો બોલો, એક તરબૂચ વેચાણું એમાંય પૈસા પાછા દઉં તો તો મને શું મળે?
હે, ભોળા દાદાને એના હાથમાં તરબૂચની સાલ્યું છે નહીં, એટલે પૈસા પાછા લઈને જ આવ્યા લાગે.
કાંઈ બકુલભાઈએ 20 રૂપિયા પાછા આપ્યા નહીં.
હે, કેમ પૈસા પાછા નો આપ્યા?
તો હું છેતરવાના ધંધા કરે ને.
તો પણ હાલો ને, બકુલભાઈ નો ધંધો જ બંધ કરાવી દેવી.
પણ એમ તો કેમ એને ધંધો બંધ કરાવશું?
મારી પાસે એક પ્લાન છે જ તે. હું ઓરા આવો. લ્યો.
એમ થાય લ્યો.
તો હાલો બધા તૈયારીમાં રહેજો.
એ વાંધો નહીં.
ભોળા દાદા, આપણે હાલો.
હા હા.
હે, મમરાભાઈ કેમ આવે?
હે બકુલભાઈ, કેટલા તરબૂચ વેસાણા?
એ એક તરબૂચ વેસાણું.
મને ભાગમાં રાખ્યો હોત ને તો બધા તરબૂચ વેસાઈ જાત.
એ તોય બધા તરબૂચ વેસાઈ જાહે. આજ નહીં વેસાય તો કાલ વેસાહે.
એમ થોડા તરબૂચ વેસાહે.
પણ તમે હું કામ બળતરા કરો? તરબૂચ મારે વેસવા ને.
હે, ઓલો આકાશમાં શું જાય?
ક્યાં? એ તરબૂચ લઈને ભાગ્યા. ઉભા રહ્યો તો.
હાલ, બધા તરબૂચ લઈ લે.
એ હારું.
ઉભા રહ્યો તો. તરબૂચ લઈને હું કામ ભાગ્યા?
તો તમે મને હું કામ તરબૂચ નહોતું ખવડાવ્યું?
એ તરબૂચ કઈ મફત આવે? મૂકો તરબૂચ.
એ હારું.
યો બોલો, ખબર વિના તરબૂચ લઈને ભાગ્યા.
ભલે ને એક તરબૂચ લઈને પાછા ગયા, ત્યાં બીજા તરબૂચ જ નહીં હોય.
હે, અહીંયાથી બધા તરબૂચ ક્યાં ગયા? ઘડીકમાં કોણ બધા તરબૂચ લઈને વહી ગયું?
જમરૂક, ભોળા પાસેથી 300 રૂપિયા લીધા, 200 રૂપિયા અમથા પાસેથી લીધા. આમ બકુલ ઉભો, હાલ ને એને છેતરવી. હા, એને પૈસા રાખવા આપી, પછી કહેવાનું કે અમારી પાસે 1400 રૂપિયા હતા. હા.
લ્યો બોલો, કોણ ઘડીકમાં આવ્યું ને કોણ તરબૂચ લઈને વહી ગયું, કઈ ખબર જ ન પડી ને.
ઈ બકુલ ઉભો જ છે ને.
એ ઉભો છું પણ ટેન્શન માં છું.
વાંધો નહીં, એટલે તો પૈસા રાખજો, અમારે જરૂર પડે ને ત્યારે પૈસા પાછા લઈ જાવું.
કોઈ વાંધો નહીં.
બકુલ ને હું કામ પૈસા રાખવા આપ્યા? આપણે વસ્તુ લેવા જવાનું છે. એટલે હા, ઈ તારું હાચું. લાય તો બકુલ પૈસા પાછા.
એ હારું તો હાલ્યો.
હે, 200 રૂપિયા કેમ? 1400 રૂપિયા હતા.
હવે 1400 રૂપિયા કાંઈ નહોતા, તમે મને 200 રૂપિયા જ આપ્યા.
ખોટું હું બોલે? 1400 રૂપિયા હતા.
ના રે ના, તમે મને પૈસા આપ્યા ઈ જ મેં તમને પાછા આપ્યા.
1400 નહીં તો 1200 તો હતા જ તે.
અરે 1200 નહીં, 200 જ હતા. એક તો તરબૂચ કોક લઈ ગયા ને તમે હું હેરાન કરો?
હવે અમારે કઈ સાંભળવું ના, અમારે પૈસા પાછા લાય.
પૈસા નહીં મળે.
ઉભો રે તો.
કેમ પણ બધા તરબૂચ લઈને વહી આવ્યા ને?
હા હો.
હવે અઠવાડિયું તરબૂચ ખાજે.
આપણને 20 રૂપિયા પાછા નહોતા આપવા.
કેમ ભોળા દાદા, મેં પ્લાન આપ્યો એમાં બધા તરબૂચ આવી ગયા ને?
હા.
તો હું મને ભાગમાં નતો રાખવો.
હે, આમ બકુલભાઈ આઈને પાવે.
હે, તો તરબૂચ લઈને ભાગો ભાગો.
ભાગે ક્યાં? ઉભો રે તો. ઉભો રે તો, ઉભો રે તો, અમારા પૈસા લઈને ભાગી ગયો. ઓય બાપા,
વધારે પૈસા લેવામાં તો આપણા પૈસા ગયા.